નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાંતાના પત્રકાર સાથે સ્થાનિક પોલીસનું ઉગ્ર વર્તન. દાંતા પિકઅપ સ્ટેન્ડમાં કવરેજ કરી રહેલ સ્થાનિક પત્રકાર સાથે પોલીસનું ઉગ્ર વર્તન. સાંજના સમયે આવતી ડીસા રતનપુર એસટી બસમાં મારામારીની ખબર સ્થાનિક પોલીસને મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે સ્થાનિક પત્રકારોને આ બાબતની જાણ થતાં પત્રકારો પણ કવરેજ માટે પહોંચ્યા હતા. તેવામાં કવરેજ કરતા પત્રકાર સાથે પોલીસે ઉગ્ર વર્તન કરતાનો વીડિયો સામે આવ્યો છે. જો ખરેખર દાંતા પોલીસ સિંગમ હોય તો દાંતા વિસ્તારમાં ચાલતા દેશી વિદેશી દારૂના ઠેકાઓ બંધ કરાવે અને બુટલેગરોને જેલના હવાલે કરે. ઘટના સ્થળે કવરેજ કરી રહેલ સ્થાનિક પત્રકારને લોકોના ટોળા વચ્ચેથી પકડી અને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસ શું સાબિત કરવા માંગે છે? કવરેજ કરી રહેલ એક પત્રકારને લોકોના ટોળા વચ્ચેથી ખેંચી સરકારી વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ જવો તે કેટલું યોગ્ય? સો આ વીડિયો જોયા બાદ જિલ્લા એસપી વડા દાંતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આ પોલીસ કર્મી સામે કોઈ પગલાં ભરશે ખરા? જો આ પોલીસ કર્મી સામે ઉચ્ચ અધિકારી દ્વારા પગલાં લેવામાં નહીં આવે તો મીડિયા ટીમ દ્વારા આવનારા સમયમાં આવેદન આપવામાં આવશે. સો આ સિંગમ બની બેઠેલી પોલીસ દાંતા વિસ્તારમાં ચાલતા દેશી વિદેશી દારૂ જેવા ગોરખધંધા બંધ કરાવશે ખરા તે જોવું રહેશે. Rameshbhai Parmar, I seven news Gujarati, Vadgam.
હું દાંતા બસ સ્ટેશનમાં એક ઘટના બની હતી. હું થોડો કામમાં હતો અને મારા પર ફોન આવ્યો તો એક મારા મને કિસ્સો બન્યો દાંતા રત રતનપુર બસમાં, તો મારા મને કિસ્સો બન્યો હતો. તે મારા પર જાણ થતાં હું ત્યાં પહોંચ્યો હતો. ત્યાં પહોંચ્યો હતો ત્યાં દાંતા પોલીસ પણ હાજર હતી અને તે એકસો આઠ પણ હાજર હતી. જે મારામાંથી એ વ્યક્તિને પણ એકસો આઠમાં એને સારવાર પણ કરવામાં આવી અને જ્યારે હું કવરેજ કરતો હતો ત્યાં મીરખામ નાના પોલીસના અધિકારીએ મને કવરેજ કર્યું, બસમાં કવરેજ કરતો હતો ત્યારથી મને કોલર પકડીને જબરજસ્તી બસમાં ખેંચી લીધો અને જે બસમાં ખેંચીને પણ મને જબરજસ્તી બહાર કાઢ્યો અને મેં એને પોલીસ વાહનમાં મને લઈ જઈને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. આ પોલીસ સ્ટેશનમાં લઈ જઈને પણ મારા સાથે મારામારી પણ કરી એમને અને ત્યાં જઈને પછી એમની તપાસ કરી, મારી યોગ્ય તપાસ કરી તો એમ લાગ્યું કે એમને કીધું કે તમે પીધેલા છે સમજીને હું લાવ્યો, પણ હું ત્યાં ગયો ને તપાસ કરવામાં આવી તો એમને પછી લેખિત મારી પાસે લીધું કે તમે પીધેલા નથી અને પીધેલા સમજીને અમે તમને લાવ્યા એટલા માટે અમે તમને લાવ્યા અને પછી તમે પીધેલા નથી એમ સમજીને મને ગુનેગાર નથી એમ કરીને મને છોડી પણ દેવામાં આવી, મારી પર લેખિતમાં સહી પણ લીધી છે.
ઓકે, શું?